ભરૂચના માતરિયા તળાવ વિસ્તારમાં અત્યંત ઝેરી કોબરા સાપ જોવા મળતા લોકોમાં ફફડાટ. ભરૂચ શહેરના માતરિયા તળાવ વિસ્તારમાં અત્યંત ઝેરી કોબરા સાપ જોવા મળતા જીવદયા પ્રેમીઓએ ભારે જહેમત સાથે અંદાજે 5 ફૂટ લાંબા સાપનું સલામત રીતે રેસ્ક્યુ કર્યું. માતરિયા તળાવ વિસ્તારમાં સાપ દેખા દેતા લોકોમાં ફફડાટ. માતરિયા તળાવના ગેટ નજીક સ્થાનિક સાપ જોવા મળ્યો. સ્થાનિકો દ્વારા જીવદયા પ્રેમીઓને સાપ હોવાની જાણ કરાઈ. સાપને ભારે જહેમત સલામતી સાથે પકડી લેવામાં આવ્યો. ઝેરી સાપ પકડાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. ભરૂચ શહેરના માતરિયા તળાવ નજીક વિસ્તારમાં અત્યંત ઝેરી કોબરા સાપ જોવા મળતા જીવદયા પ્રેમીઓએ ભારે જહેમત સાથે સાપનું સલામત રીતે રેસ્ક્યુ કર્યું હતું. ભરૂચ શહેરમાં માનવ વસ્તીથી ધમધમતા એવા માતરિયા તળાવ વિસ્તારમાં સાપ જોવા મળતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. માતરિયા તળાવના ગેટ નજીક સ્થાનિક સોમાભાઈને અચાનક સાપની હલચલ દેખતા તેઓએ નેચરલ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને જાણ કરતા ટ્રસ્ટના હિરેન શાહ, રમેશ દવે અને વ્રજ શાહ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તપાસ દરમિયાન સાપ ભારતના ત્રણ મુખ્ય ઝેરી સાપોમાંથી એક સ્પેક્ટેકલ કોબરા હોવાનું બહાર આવ્યું હતું, જે અંદાજે 5 ફૂટ લાંબો હતો. ટ્રસ્ટની ટીમે કોબરા સાપને ભારે જહેમત સાથે સંપૂર્ણ સલામતી અને યોગ્ય સાધનો વડે પકડી માનવ વસાહતથી દૂર ખુલ્લા અને કુદરતી વાતાવરણવાળી જગ્યાએ મુક્ત કર્યો હતો, જ્યાં તેને જળ અને ખોરાક ઉપલબ્ધ થઈ શકે. તો બીજી તરફ સાપ પકડાઈ જતા સ્થાનિકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ. બોલો.